દર મહિનાની જેમ આજે આપણે જાણીશું તમામે તમામ રાશિના લોકો માટે મે મહિનાના રાશિફળ વિશે. કેવો રહેશે મે મહિનો તમારા માટે, તમારા પરિવાર માટે, તમારા સ્વાસ્થ્ય માટે, તમારા લગ્ન જીવન માટે, તમારા લવ જીવન માટે, તમારી નોકરી માટે અને તમારા બિઝનેસ માટે. અને મે મહિનામાં તમારે કયા ઉપાય કરવા જોઈએ જેનાથી તમને ફાયદો થાય એ પણ હું જણાવીશ. અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો આ શુભ મુહૂર્ત છે અમારી ચેનલને ફોલો કરવાનું અને આ વિડીયોને લાઈક કરવાનું અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. પહેલી રાશિ છે વૃષભ રાશિ. આ મહિનો વૃષભ રાશિના લોકો માટે મિશ્રણ પરિણામ દેવાવાળો મહિનો સાબિત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં ચુનૌતી હોવા છતાં પણ તમે સારું પ્રદર્શન કરવામાં સફળ રહેશો અને નોકરીમાં તમારી સ્થિતિ મજબૂત રહેશે. તમે સખત મહેનતથી તમારું નામ બનાવવામાં સફળ થશો અને વેપાર કરનાર લોકોની ઈચ્છા પ્રબળ બનશે અને તમે તમારા વ્યવસાયને આગળ વધારશો અને વેપારમાં સારી સફળતા મળવાની સંભાવના છે. અને મહિનાની શરૂઆતથી જ ખર્ચ વધવાની સંભાવના છે, પરંતુ આવક પણ સારી રહેશે. પરંતુ તેમ છતાં પણ તમારે ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું પડશે અને તમારા સ્વાસ્થ્યને લઈને ચડાવ ઉતાર પણ આવી શકે છે. અને સરકારી કામ કે અન્ય કોઈ કામના કારણે તમારે વિદેશ જવાની સંભાવના બની શકે છે. અને મે મહિનામાં વિદ્યાર્થીઓને શિક્ષણમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે અને પ્રેમ સંબંધમાં પ્રેમ અને વિવાદ આ બંને વસ્તુ રહેશે. જેમ કે તમારા વૈવાહિક જીવનમાં સ્થિતિઓ તડકો અને છાયાની જેમ ચાલવાની સંભાવના છે. અને કરિયરની દ્રષ્ટિએ આ મહિનો સાનુકૂળ રહેવાની સંભાવના છે, કેમ કે દસમા ઘરના સ્વામી શનિ મહારાજ આખો મહિનો દરમિયાન તમારા દસમા ભાવમાં રહેશે, જેના કારણે તમારે સખત મહેનત કરવી પડશે. તમે તમારી નોકરીમાં તમારા પ્રદર્શનને સુધારવા પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો. તમારી મહેનત મજબૂત રહેશે. તમે દરેક પરિસ્થિતિનો હિંમતપૂર્વક સામનો કરશો અને ઘણી વખત તમને એવું લાગશે કે તમારા પર કામનું દબાણ વધારે છે, પરંતુ આ બધા પડકારોને બાજુમાં રાખીને તમે સખત મહેનત કરશો તો તમને સારા પરિણામો જોવા મળશે. આ મહિનાના અંત સુધીમાં તમારો પગાર પણ વધી શકે છે. આ મહિનો તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. જો કે ગ્રહોના પ્રભાવના કારણે તમારે તમારી ઉપરી અધિકારીઓ સાથે સંબંધો ન બગડે તેનું ખાસ ધ્યાન રાખવું પડશે, અન્યથા તમારે સમસ્યાનો સામનો કરવો પડશે. વ્યવસાયિક લોકો માટે મહિનાની શરૂઆત અનુકૂળ રહેશે. તમારી મહત્વાકાંક્ષા વધશે. તમે તમારા વ્યવસાયને આગળ વધારવા માટેનો પ્રયાસ કરશો, પરંતુ આ સંબંધોમાં તમને કેટલાક લોકોનો સાથ મળી શકે છે જેમની સાથે તમારી લડાઈ પણ થઈ શકે છે અથવા તો જે તમારા જીવનમાં મુશ્કેલીનું કારણ પણ બની શકે છે. એટલે આ મહિને આવા લોકોથી તમારે સાવધાન રહેવાની જરૂર છે અને તમારા કામ પર ધ્યાન આપવાની જરૂર છે. આમ કરવાથી તમે તમારા વ્યવસાયને વધુ ઊંચાઈ ઉપર લઈ જવા માટે સફળ રહેશો અને તેનાથી તમારા બિઝનેસમાં સફળતા મળી શકે છે. અને નવા લોકોની ભરતી કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. તમારે શુક્રવારના દિવસે ભાતની ખીર બનાવીને દુર્ગા માતાને ભોગ ચડાવવો જોઈએ અને પછી તે પ્રસાદને તમારે ગ્રહણ કરવું જોઈએ. હવે જાણીએ મેષ રાશિના લોકો માટે મે મહિનો કેવો રહેવાનો છે. આ મહિનો મેષ રાશિના લોકો માટે મધ્યમ રૂપથી લાભદાયક રહેવાનો છે. ગ્રહોની સ્થિતિ અનુસાર તમારે આર્થિક રીતે ખૂબ જ સાવધાન રહેવું પડશે, કારણ કે તમારા ખર્ચાઓ પણ વધી શકે છે અને તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ વધી શકે છે. જોકે તમે કારકિર્દીના મોરચે સારી સફળતા મેળવી શકો છો અને નોકરી અને વ્યવસાયમાં તમારી કાર્યક્ષમતા તમને અન્ય કરતા આગળ રાખશે અને વૈવાહિક જીવનમાં ઉતાર ચઢાવની વચ્ચે પરસ્પર સંવાદિત રહેશે, જે તમારા સંબંધોને સુરક્ષિત રાખશે. પરંતુ પ્રેમ સંબંધમાં ઉગ્રતા રહેશે અને વિદેશ જવાની સંભાવના પ્રબળ રહેશે અને જે લોકો આ દિશામાં પહેલેથી પ્રયત્નો કરી રહ્યા છે તેને સારી સફળતા મળી શકે છે. આર્થિક રીતે ચડાવ ઉતારથી ભરેલો આ મહિનો રહેશે અને પારિવારિક જીવનમાં શાંતિની સંભાવના છે અને કારકિર્દીની દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. અને દસમા ઘરના સ્વામી શનિ મહારાજ આખો મહિનો અગિયારમા ભાવમાં રહેવાથી તમારી સ્થિતિ મજબૂત કરશે, તમારા માટે નવી તકો ઊભી કરશે અને તમારા વરિષ્ઠ અધિકારીઓ પણ તમારા કામથી ખુશ થશે અને તેના લીધે તમને પ્રમોશન પણ મળી શકે છે. આ મહિનો તમારા નોકરી માટે સારામાં સારો રહેવાનો છે, પરંતુ તમારે તમારા અહંકારના કારણે કોઈ સાથે ખોટું ન બોલવું જોઈએ અને તમારા કામથી પોતાને સંતુષ્ટ કરવા જોઈએ. આમ કરવાથી તમને ઘણા બધા ફાયદા રહેશે. આ મહિને તમારે તમારા વિરોધી અને ખાસ કરીને કેટલાક ચોક્કસ સાથીદારોથી સાવચેત રહેવું પડશે, કારણ કે તેઓ તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલી શકે છે અને તેને ટાળવાથી તમે સમસ્યાઓથી બચી શકો છો. અને વેપાર કરતા લોકો માટે પણ આ મહિનો સારો રહેવાની સંભાવના છે અને આ મહિને તમને વિદેશમાંથી પણ લાભ થવાની સંભાવના છે અને વેપારમાં પ્રગતિ કરી શકો છો અને આ મહિનો તમારા વ્યવસાયને તમે નવી દિશા આપી શકો છો. અને જો તમે તમારા વ્યવસાયને વિસ્તારવા માંગો છો તો આ મહિનો અનુકૂળ રહેશે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. તમારે દર મંગળવારે ગોળના લાડવા બનાવીને ગાય માતાને ખવડાવવા જોઈએ. હવે જાણીએ મિથુન રાશિના લોકો વિશે. આ મહિનો તમારા માટે મિશ્રણ પરિણામ લઈને આવશે. ખાસ કરીને તમારી કારકિર્દી અને પારિવારિક જીવનમાં ધ્યાન દેવાની જરૂર પડશે. આવકની ચુનૌતીઓ આવતી જતી રહેશે, પરંતુ તમારે પૈસાની આવક પર ધ્યાન દેવું પડશે. આ મહિને તમારા લાંબા મુસાફરીના યોગ બની રહ્યા છે અને આ મુસાફરી તમારા માટે લાભદાયક બની રહી છે અને તેનાથી તમને લાભ થશે અને વેપારમાં ઉન્નતિ થશે. વેપારમાં ચાલી રહેલી જૂની સમસ્યાઓ દૂર થશે અને સમાજના પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત થશે અને પ્રેમ સંબંધ માટે આ સમય અનુકૂળ રહેશે અને વિવાહિત જીવન જીવતા લોકોને પણ તેના દાંપત્ય જીવનમાં સુખ મળશે. અને આ મહિનાના અંત સુધીમાં સ્વાસ્થ્યમાં કેટલીક ખામીઓ આવી શકે છે અને મહિનાનો પ્રથમ ભાગ સારો રહેવાની શક્યતાઓ છે. અને જો તમે વિદેશ જવા માંગતા હોય તો આ મહિનો અનુકૂળ રહેશે અને વિદ્યાર્થીઓને શિક્ષણમાં સુખદ પરિણામ મળશે. આ માટે તેમને બહુ મહેનત કરવાની જરૂર નહીં પડે, પરંતુ યોગ્ય રીતે અભ્યાસ કરવો ફાયદાકારક રહેશે. અને કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પ્રબળ સંભાવના છે. આ મહિનાની શરૂઆતમાં જ દસમા ભાવમાં રાહુ, મંગળ અને બુધનો સંયોગ થશે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમારી આસપાસનું વાતાવરણ જોઈને તમને ખરાબ લાગશે. તમે તમારી આસપાસના લોકો સાથે ઝઘડો કરી શકો છો અને આ વાદ વિવાદ વધી શકે છે અને તમારી નોકરી પર તેની નકારાત્મક અસર પડી શકે છે. તેથી તમારે ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. અને આ મહિનાની શરૂઆતમાં પારિવારિક વિવાદો તમારા કામ પર અસર કરે તેવા પ્રબળ સંભાવના છે. તેથી તમારે સાવચેત રહેવાની જરૂર પડશે. જો કે રાહતની બાબત એ રહેશે કે તમારા ઉપરા અધિકારી તમારી સાથે ઊભા રહેશે અને તમારા કામથી સંતુષ્ટ રહેશે, તેથી તમને ઘણો લાભ મળી શકે છે અને તમને પૈસા અથવા તો કોઈ જૂનું પ્રોત્સાહન મળી શકે છે. પરંતુ તમારા કાર્યક્ષેત્ર પર કોઈ વિવાદ વધવા દેવો જોઈએ નહીં, નહીં તો તમારે મુશ્કેલી ઊભી થશે. અને વેપાર કરતા લોકો માટે આ મહિનો ખૂબ જ અનુકૂળ રહેવાની સંભાવના છે. તમારા વ્યવસાયમાં વૃદ્ધિની પ્રબળ તકો રહેશે અને તમને જે વ્યવસાયમાં અત્યારે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તે હવે દૂર થવા લાગશે. હવે તમારો વ્યવહાર પ્રગતિના પંથે આગળ વધશે અને તેની સાથે તમને સમાજના પ્રભાવશાળી અને પ્રતિષ્ઠિત લોકોનો સહયોગ મળશે. તેમના સહયોગથી તમારા ધંધામાં સારી સફળતાની તકો રહેશે. તમે કેટલાક નવા લોકોને તમારી સાથે જોડવાનો પ્રયાસ કરશો અને આ તમારા વ્યવહાર માટે અનુકૂળ સમય લાવશે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. તમારે બુધવારના દિવસે સાંજના સમયે કોઈ પણ મંદિરમાં કાળા તલનું દાન કરવું જોઈએ. હવે જાણીએ કર્ક રાશિના લોકો વિશે. આ મહિનો કર્ક રાશિના લોકો માટે ઘણી રીતે અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. તમારે ફક્ત તમારા પ્રભાવને ઓળખીને તમારા પડકારોને પાછળ છોડીને તમારા કાર્ય ઝડપથી વધારવાની જરૂર છે. તમારા નિયંત્રણમાં ઘણું બધું છે, તમારે તેને ઓળખવાની જરૂર છે. ઘણા સંજોગો તમારી તરફેણમાં રહેશે અને ધીરે ધીરે પરંતુ ચોક્કસ તમને ભાગ્યનો સાથ મળવા લાગશે. તમારે તમારું કર્મ વધારવું પડશે. આ સાથે તમને સફળતાની મોટી તક મળી શકે છે. આ મહિનો કરિયરમાં સારી સફળતા આપનાર મહિનો છે. બેરોજગારને પણ નોકરી મળી શકે છે. વેપાર કરતા લોકોને સારી સફળતાની તક મળશે. વેપારમાં પ્રગતિ થશે, પરંતુ સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપવું પડશે. અને ટેકનિકલ વિદ્યાર્થીઓ માટે અનુકૂળ સમય રહેવાની પ્રબળ સંભાવના છે અને ઉચ્ચ શિક્ષણ લઈ રહેલા વિદ્યાર્થીઓને ઈચ્છિત સફળતા મળશે. અને વિવાહિત જીવનમાં પ્રેમની સાથે સાથે સાસરિયાઓનું પણ માર્ગદર્શન સામેલ હશે. અને લવ લાઈફ જીવતા લોકોને કેટલીક સમસ્યાઓ બાદ તેમના પ્રેમ જીવનમાં આનંદની પળો મળવાની તક મળશે. પરંતુ આ મહિને મિત્રો સાથે વિવાદ વધી શકે છે. આ બાબતે થોડી કાળજી લેવી પણ જરૂરી બનશે. અને નાની નાની સમસ્યાઓ હોવા છતાં પણ પારિવારિક જીવન સારી રીતે પસાર થશે અને તમને વિદેશ જવામાં પણ સફળતા મળી શકે છે. પરંતુ તમારે આ માર્ગ પર અવરોધોનો સામનો કરવો પડી શકે છે. અને કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાનો છે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. તમારે દરરોજ શ્રી બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ. હવે જાણીએ સિંહ રાશિના લોકો વિશે. આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે, એટલા માટે તમારે તમારા જીવનના મહત્વપૂર્ણ પાસા ઉપર ધ્યાન આપવાની જરૂર પડશે અને તે ક્ષેત્ર પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને ત્યાં અમુક સમસ્યાનો પણ અનુભવ કરશો તમે અને તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ સ્પષ્ટ દેખાઈ શકે છે, તેથી તમારે સાવચેત રહેવાની જરૂર છે. આ સાથે કોઈ પણ પ્રકારની ઈજા, સર્જરી અથવા તો અકસ્માત થવાની સંભાવના છે. તમારે આ બધા પર સમયસર ધ્યાન આપવું જોઈએ અને આ સમસ્યામાંથી છુટકારો મેળવવાનો પ્રયાસ કરવો જોઈએ. આ મહિનામાં તમારા જીવનમાં લાંબી યાત્રાઓ થઈ રહી છે, જેનાથી તમારા વ્યવસાયમાં ફાયદો થશે અને નોકરીમાં પણ સંજોગો તમારા પક્ષમાં રહેશે અને તમારું ક્યાંક ટ્રાન્સફર પણ થઈ શકે છે અને પારિવારિક જીવનમાં ઉતાર ચઢાવ પણ આવશે. તેમ છતાં પણ પારિવારિક સભ્યોનો સહયોગ મળતો રહેશે અને તમારા પ્રેમ જીવનમાં સાનુકૂળ સમય આવશે અને તમે તમારા પ્રિયજનો સાથે વધુ ગાઢ રીતે જોડાઈ શકશો. અને વિવાહિત લોકો માટે શિસ્તબદ્ધ સમય રહેશે. તમારે સમજવું પડશે કે તમારા જીવનસાથી સાથે તમારે ખૂબ જ માપેલા શબ્દોમાં વાત કરવી પડશે. આ તમારા લગ્ન જીવનને સારી રીતે ચાલુ રાખવામાં મદદ કરશે. જો કે તેમને સ્વાસ્થ્ય સમસ્યાનો પણ સામનો કરવો પડી શકે છે, તેથી તેની સંભાળ પણ રાખતા રહેજો. અને વિદેશ જતા લોકો માટે આ સમય અનુકૂળ નથી, તેથી તમારા લાંબા વિદેશ પ્રવાસને થોડા સમય માટે મુલતવી રાખવું વધુ સારું રહેશે અને એવું રોકાણ કરવાનું ટાળવું જોઈએ જેના જોખમ વિશે તમે જાણતા નથી. અને કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સાનુકૂળ રહેવાની સંભાવના છે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. તમારે દરરોજ આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. હવે જાણીએ કન્યા રાશિ વિશે. કન્યા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો મધ્યમ રૂપથી લાભદાયક રહેવાની સંભાવના છે. તમારે આ મહિને તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે, કારણ કે ગ્રહોનો સંયોગ સ્વાસ્થ્ય સમસ્યાઓને બતાવી રહ્યો છે અને લવ લાઈફની દ્રષ્ટિએ સાનુકૂળ પરિણામ મળવાની સંભાવના છે. જ્યારે વૈવાહિક જીવનમાં તણાવ અને સંઘર્ષની સ્થિતિ રહેશે. તમારે ખૂબ જ ધીરજ રાખવાની જરૂર પડશે, નહીતર તમારા સંબંધમાં તિરાડ પડી શકે છે. આ ઉપરાંત તમારે તમારા જીવનસાથીનું સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે, કારણ કે તેમના બીમાર થવાની સંભાવના છે અને સાથે આર્થિક પડકારો પણ રહેશે. પરંતુ તમારે તમારા ખર્ચને નિયંત્રણ કરવા માટે સખત પ્રયાસ કરવો પડશે, તો જ તમે સારા પરિણામ પ્રાપ્ત કરી શકશો. અને કરિયરમાં ઘણી હદ સુધી અનુકૂળ પરિસ્થિતિઓ રહેશે અને નોકરી કરતા લોકોને વધુ મહેનત કરવી પડશે. જ્યારે વીજળીનો વ્યવસાય કરતા લોકોએ તેમના વ્યવસાયિક વર્તન સાથે યોગ્ય વર્તન કરવું પડશે, તો જ તમે તમારા વ્યવહારમાં સાથે મળીને પ્રગતિ કરી શકશો. અને વિદ્યાર્થીઓને તેમની એકાગ્રતાનું ફળ મળશે અને આ મહિને તમને વિદેશ જવાની શક્યતાઓ પણ ઊભી થઈ રહી છે અને કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેવાની સંભાવના છે. દસમા ભાવનો સ્વામી બુધ સાતમા ભાવમાં રાહુ અને મંગળની સાથે તમારી કમજોર રાશિ મીન રાશિમાં હાજર રહેશે. તેનાથી નોકરીમાં તમારે સખત મહેનત કરવી પડશે તો જ તમે કંઈક હાસિલ કરી શકો છો અને વિરોધીઓ પણ તમને ચારે બાજુથી ઘેરી લેવાનો પૂરો પ્રયાસ કરશે. તેથી તમારે ચતુરાઈથી કામ લેવું પડશે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. દરરોજ સવારે તમારે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી જોઈએ. હવે જાણીએ તુલા રાશિના લોકો વિશે. તુલા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો મિશ્રણ રૂપથી લાભદાયક રહેવાની સંભાવના છે. તમારે આ મહિનાની શરૂઆતથી જ સ્વાસ્થ્ય સમસ્યાઓ પર ધ્યાન આપવાની જરૂર પડશે, કારણ કે આ મહિનો તમારું સ્વાસ્થ્ય થોડું નબળું રહેવાનું છે અને નાણાકીય સ્થિતિ સાનુકૂળ રહેશે. ભલે ખર્ચ વધશે તેમ છતાં પણ તમે ધીમે ધીમે તમારી આવકના પ્રમાણમાં ખર્ચનું સંચાલન કરી શકશો, જેના કારણે આર્થિક સ્થિતિ વધુ બગડશે નહીં. અને શૈક્ષણિક બાબતમાં તમારે સાવચેત રહેવું જોઈએ. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતી વખતે તમારે ઘણા વિક્ષેપોનો સામનો કરવો પડી શકે છે, તેથી તમારે એકાગ્રતા વધારવાનો પ્રયાસ કરવો જોઈએ. અને કારકિર્દીની દ્રષ્ટિએ તમને અનુકૂળ પરિણામ મળશે અને બેરોજગાર લોકોને નવી નોકરી મળી શકે છે અને તમને ધાર્મિક કાર્યોમાં રસ પડશે અને તમે કોઈ ધાર્મિક કાર્ય માટે અન્ય શહેર, અન્ય રાજ્ય અથવા તો વિદેશ જવાનો મોકો મળી શકે છે. અને વિદ્યાર્થીઓ માટે શિસ્તબદ્ધ રીતે અભ્યાસ કરવાથી સફળતાની સારી તકો ઊભી થઈ શકે છે અને પ્રેમ સંબંધો સાનુકૂળ રહેશે અને ધીમે ધીમે વિવાહિત જીવનમાં પણ ખુશીઓના સંકેત જોવા મળે છે અને પારિવારિક જીવન મધ્યમ રહેશે. તમારે તમારા પરિવારના સભ્યોને મદદ કરવા માટે તૈયાર રહેવું પડશે અને કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની શક્યતા છે. અને જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન તમારા માટે કોઈ મોટી તક આવી શકે છે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. તમારે બુધવારના દિવસે કોઈ પણ મંદિરમાં કાળા તલનું દાન કરવું જોઈએ અને આ દાન સાંજના સમયે કરી શકો છો. હવે જાણીએ વૃશ્ચિક રાશિના લોકો વિશે. આ મહિનો વૃશ્ચિક રાશિના લોકો માટે અમુક હદ સુધી અનુકૂળ રહેવાની સંભાવના છે. આ મહિનામાં તમે તમારા કાર્યમાં વધુ વ્યસ્ત રહેશો, જેના કારણે તમે તમારા પરિવારને ઓછો સમય આપી શકશો અને તમને તમારા પરિવારના સભ્યો તમને યાદ પણ કરશે અને પ્રેમ સંબંધોની તીવ્રતાની સાથે કેટલીક સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. જ્યારે વિવાહિત જીવન જીવતા લોકો માટે આ મહિનો શુભ ફળ લાવશે અને આ મહિને તમને ઘણી બાબતોમાં સફળતા મળવાની છે અને આ મહિને તમારી આવકમાં પણ વધારો થવાનો છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. અને હવે આ મહિના પછી વિદેશ ફરવા જવાનું સપનું પૂરું થવાનો સમય આવી ગયો છે અને નોકરી કરતા લોકો માટે સ્થિતિ સારી રહેશે. આ ઉપરાંત વેપાર કરનાર માટે પણ સારા સમાચાર મળશે, પરંતુ વિદ્યાર્થીઓને શિક્ષણમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. જો તમે કોઈ સારા કાર્ય કરશો તો સારા પરિણામ જરૂર મળશે અને સરકારી નોકરીમાં કામ કરતા લોકોને ખાસ કરીને સાનુકૂળ પરિણામ મળશે. જ્યારે સામાન્ય ક્ષેત્રમાં કામ કરતા લોકોને પણ સારા પરિણામ મળવાની શક્યતા છે. અને છઠ્ઠા ઘરના અને દસમા ઘરના સ્વામી સૂર્ય મહારાજ મહિનાની શરૂઆતમાં જ ઉચ્ચ સ્થાન પર રહેશે, જેના કારણે તમને પ્રમોશન પણ મળી શકે છે અને સરકારી ક્ષેત્રના લોકોને પણ સારો લાભ મળવાની સંભાવના છે. આ સિવાય છઠ્ઠા ઘરનો સ્વામી મંગળ મહારાજ રાહુ અને બુધ સાથે પાંચમા ઘરમાં બિરાજમાન છે. આ કારણે કેટલાક ઉતાર ચઢાવ પણ રહેશે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. તમારે શનિવારના દિવસે રાહુ ગ્રહ સંબંધિત વસ્તુઓનું દાન કરવું જોઈએ. હવે જાણીએ કે ધન રાશિના લોકો માટે મે મહિનો કેવો રહેશે. આ મહિનો ધનુ રાશિના લોકો માટે અનુકૂળ રહેવાની સંભાવના છે અને શનિદેવ છઠ્ઠા ભાવમાં રહેશે, જેના કારણે સ્વાસ્થ્યમાં ચડાવ ઉતાર પણ આવી શકે છે અને નાણાકીય બાબતોમાં થોડો ખર્ચ થવાની પણ સંભાવના છે. પરંતુ તમારું વ્યક્તિત્વ ધાર્મિક રહેશે. સારા કાર્યમાં પણ હાથ અજમાવી શકશો, જેના કારણે સમાજમાં માન સન્માન પણ મળશે. પરંતુ પારિવારિક જીવનમાં અશાંતિનું વાતાવરણ તમને પરેશાન કરી શકે છે અને તમારી હિંમત અને પરાક્રમ પણ વધી શકે છે, જેના કારણે તમે દરેક કામમાં સખત મહેનત કરવાનું પસંદ કરશો અને લવ લાઈફમાં તમે રોમેન્ટિક રહેશો, પરંતુ અહંકારનો સંઘર્ષ પણ થઈ શકે છે. અને વૈવાહિક જીવન જીવતા લોકો માટે આ મહિનો સાનુકૂળ રહેવાની સંભાવના છે અને પારિવારિક હસ્તક્ષેપ તમારા સંબંધોને થોડા સમય માટે મુશ્કેલીમાં પણ મૂકી શકે છે, પરંતુ તમને ભાઈ બહેનનો સહકાર મળશે. પરંતુ નોકરી કરતા લોકોને સાવધાન રહેવું પડશે, કેમ કે કાર્યસ્થળ પર તમારે સમસ્યાઓનો અને પડકારોનો સામનો કરવો પડી શકે છે. જ્યારે વ્યવસાય કરતા લોકોને પડકાર હોવા છતાં પણ આગળ વધવાની તક મળશે અને તમારો વ્યવસાય હંમેશા પ્રગતિમાં રહેશે અને વિદેશ જવાની સંભાવનાઓ પણ બની રહી છે. અને વિદ્યાર્થીઓને તેના શિક્ષણમાં ઈચ્છિત પરિણામ મળવાથી તેમને મનમાં આનંદની લાગણી રહેશે અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. દસમા ઘરનો સ્વામી બુધ તેની કમજોર રાશિ મીન રાશિમાં ચોથા ભાવમાં રહેશે અને રાહુ અને મંગળ જેવા ગ્રહોની સાથે જોડાણ કરશે. આ કારણે તમારે કાર્યક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને તમારો કોઈ સાથે વિવાદ પણ થઈ શકે છે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. તમારે દરરોજ તાંબાના વાસણમાં સૂર્યદેવને અર્ઘ ચડાવવું જોઈએ. હવે જાણીએ મકર રાશિના લોકો વિશે. મે મહિનો મકર રાશિમાં જન્મેલા લોકો માટે ઘણી રીતે અનુકૂળ રહેવાની સંભાવના છે. તમારી હિંમત અને બહાદુરીમાં જબરદસ્ત વધારો થશે, પરંતુ તમારે બીજાના ઝઘડામાં પડવાનું ટાળવું જોઈએ, નહીં તો તમને ઘણું મોટું નુકસાન થઈ શકે છે. અને પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ બની રહેશે. ઘરમાં કોઈ પણ પ્રકારની મિલકત ખરીદવાથી સુખ મળશે અને તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે અને પૈસા બચાવવામાં તમને સફળતા મળી શકે છે અને તમારું સ્વાસ્થ્ય પણ ઘણી હદ સુધી અનુકૂળ રહેશે અને નાની નાની સમસ્યાઓને બાજુ પર રાખો અને આ સમયે કોઈ મોટી સમસ્યા તમને પરેશાન કરશે નહીં. અને કરિયરની દ્રષ્ટિએ આ મહિનો સાનુકૂળ રહેવાની શક્યતા છે અને તમે તમારા કાર્યમાં સંપૂર્ણ એકાગ્રતાથી કામ કરશો અને સૂર્યનો પ્રભાવ પણ તમારા પર બન્યો રહેશે. તેથી તમારે અહંકારથી કોઈને પણ કંઈ પણ કહેવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારી વાતથી તેમને ખરાબ લાગશે. અને છઠ્ઠા ઘરનો સ્વામી બુધ ત્રીજા ભાવમાં રહેશે અને રાહુ અને મંગળ પણ ત્રીજા ભાવમાં રહેશે. તેથી તમારે તમારી મહેનત અને કામ પર ધ્યાન આપવું પડશે અને નકામી વાતચીતથી દૂર રહેશો તો વધારે સારું રહેશે. અને તમારા કાર્યસ્થળ પર તમારા સહકર્મીઓથી થોડા સાવધાન રહો. તેમાંથી કેટલાક તમને મિત્રના રૂપમાં પણ દેખાશે, પરંતુ તેઓ તમારા માટે સમસ્યાઓ ઊભી કરવાનો પ્રયાસ કરશે અને આવા લોકોથી સાવધાન રહેવાની જરૂર છે તમારે. અને વેપાર કરતા લોકો માટે આ સમય સાનુકૂળ પરિણામ આપનાર સાબિત થશે. તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે, વેપારમાં તમને સફળતા મળશે અને વ્યવસાય સંબંધિત યાત્રામાં તમને સફળતા મળશે અને સરકારી ક્ષેત્રથી પણ તમને સારો લાભ મળવાની સંભાવના છે. તમે પ્રયત્ન કરીને વિદેશ માધ્યમો દ્વારા વ્યવસાયમાં નફો મેળવી શકો છો. તમારા વ્યવસાયને વધારવા માટે બિનજરૂરી જોખમોને ટાળવા જોઈએ, કારણ કે તેનાથી નુકસાન થઈ શકે છે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. તમારે દરરોજ શ્રી શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. હવે જાણીએ કુંભ રાશિના લોકો વિશે. કુંભ રાશિના લોકો માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. તમારે તમારી આસપાસના સંજોગોને ધ્યાનમાં રાખીને આગળ વધવું જોઈએ અને કોઈ નિર્ણય લેવો જોઈએ. જોકે સૌથી સારી બાબત એ હશે કે તમારા નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો થશે અને તમે કોઈ પણ પાસાના ફાયદા અને ગેરફાયદાને જોયા પછી જ કોઈ પણ નિર્ણય લેશો અને તમારા અભિપ્રાયને સફળતાથી બદલશો નહીં, તેનાથી તમને ઘણો ફાયદો રહેશે. અને આ મહિને તમે કેટલાક એવા નિર્ણયો લો, તમે એવા પગલાં લઈ શકો છો જેનાથી તમારી આસપાસના લોકોને આશ્ચર્યચકિત થઈ જાય અને આ તમારી વિશેષતા છે અને આ ગુણો માટે તમે જાણીતા છો. અને તમે કેટલાક કામોમાં તમારો હાથ અજમાવી શકો છો જેમાં ઘણી મહેનત કરવી પડશે. અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવ ભરેલો રહેવાની સંભાવના છે અને નોકરિયાત લોકો માટે ખાસ કરીને થોડું સાવચેત રાખવાનો સમય છે. અને દસમા ઘરનો સ્વામી મંગળ મહારાજ રાહુ સાથે હાજર રહેશે અને મંગળ અને રાહુ અંગારક દોષની રચના કરશે, જેના કારણે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. તમારા દ્વારા કહેવામાં આવેલી કેટલીક કડવી વાતો કાર્યસ્થળ પર તમારી સ્થિતિ બગાડી શકે છે. આવી પરિસ્થિતિથી બચવા માટે શક્ય હોય તેટલો પ્રયાસ કરો, નહીતર તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. અને તમારા સાથીદારનો વ્યવહાર તમારા માટે અનુકૂળ રહેશે અને તેમના કારણે તમને કાર્યસ્થળ પર સારી સ્થિતિ જોવા મળશે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. પોતાના ઉપર ભરોસો રાખો અને કોઈને પણ ખોટા ભરોસા ના કરાવો. હવે જાણીએ મીન રાશિના લોકો વિશે. આ મહિનો મીન રાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે.
એટલા માટે તમારે મહિનાની શરૂઆતથી જ પોતાનું ધ્યાન રાખવાની જરૂર પડશે. તમારી વાણી અને વર્તન પર ખૂબ જ ધ્યાન આપવાની જરૂર પડશે, કારણ કે તમારા વર્તનમાં કેટલાક તીવ્ર ફેરફાર થઈ શકે છે. તમે કોઈને પણ સારું કે ખરાબ કહી શકો છો, જેના કારણે તમારા સંબંધો બગડી શકે છે. અને તમારે ક્યાંય પણ અલગ અલગ વસ્તુ ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. અને આ મહિનામાં નાણાકીય બાબતોમાં વધુ ધ્યાન આપવાની જરૂર પડશે, કારણ કે તમારા ખર્ચાઓ રહેશે અને તમારે પૈસા કમાવા માટે વધુ પ્રયત્નો કરવા પડશે. અને વૈવાહિક જીવનમાં તણાવ વધવાની સંભાવના છે, તેથી સાવચેત રાખવાની જરૂર છે. અને પ્રેમ સંબંધોમાં આ મહિનો સાનુકૂળ બની રહેશે. તમારા બધા જ કામ તમારા ભાઈ બહેનના સહયોગથી પૂરા થશે. અને વિદ્યાર્થીઓ માટે આ મહિનો સાનુકૂળ રહેશે, પરંતુ તમારું સ્વાસ્થ્ય અને પારિવારિક વાતાવરણ તેને અનુકૂળ અંશ સુધી અસર કરી શકે છે. અને કારકિર્દીની દ્રષ્ટિકોણથી આ મહિનો મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની સંભાવના છે. અને નોકરી કરતા લોકોને તેના સારા કામ માટે ભેટ મળી શકે છે. તમારી સાથે કામ કરતા તમારા સાથીદારો તમને પૂરો સાથ આપશે અને દરેક કામમાં તમને મદદ કરશે, જેના કારણે કાર્યસ્થળ પર તમારી સ્થિતિ સાનુકૂળ રહેશે અને નોકરીમાં તમારો પ્રભાવ સારો રહેશે. અને સાતમા ભાવમાં, નવમા ભાવમાં અને અગિયારમા ભાવ પર ગુરુ મહારાજની દ્રષ્ટિ થવાની છે. તમારા ઘણા કાર્ય સિદ્ધ થશે અને તમારા વરિષ્ઠ અધિકારીઓ તમારા પર સારી નજર રાખશે, જેના કારણે તમને નોકરીમાં સારું પ્રદર્શન કરી શકશો. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. તમારે સારી ગુણવત્તાવાળા પુષ્કરાજ પથ્થરને સોનાની વીંટીમાં શુક્લ પક્ષ ગુરુવારના દિવસે તમારી તર્જની આંગળીમાં પહેરવો જોઈએ. અને આવા દર મહિને રાશિફળ જોવા માટે અમારી ચેનલને ફોલો કરો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો.